માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. દક્ષુભાઈ જો સાયકલ આવી મૂકી દીધી છે અને પોતે જો રૂમમાં શું કરે છે, બંદૂક લઈને હુતા છે હો રૂમમાં. દક્ષુ, દક્ષુ. તો જો ફ્રીજની સફાઈ આપણે કરી દીધી છે, બધું લાઈનમાં ગોઠવી દીધું છે, જે જે જરૂર હતી બોટલો બધી ભરીને મૂકી દીધી. અને દક્ષુભાઈ હાટું જો રાવણા લઈ આવ્યા હતા કાલે, જેનો રાવણાનો ફૂલ વિડીયો અમારી ચેનલ ઉપર આવી ગયો છે.
દે દે ખાવા.
ખાવા છે?
હા.
લઈ લે.
દે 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 દે.
લઈ લે.
Thank you.
બસ, હવે ફ્રીજ બંધ કર.
હજી બાકી છે જવા.
તો રાવણા લઈને દક્ષુએ સાયકલ લઈ લીધી. દક્ષુભાઈ જો અમારે સોડા લઈ આવ્યા છે અને કપમાં ભરી લીધી છે. જો આ ઢોળી અને જો આ બોટલ ખાલી કરી નાખી સોડાની.
તો
અને દક્ષુભાઈ ઈ નામ લીધું તું, એમાં જો દક્ષુભાઈની બાઇક લાગી.
ઈ નામ નથી.
તો
ઈ ઓલામાં ઈ દુકાને જ લઈ આવ્યા.
પણ ત્યાંથી ઈ નામ લીધું તું, એમાં લાગી ગયા.
એમ ઈ નામ હોય ને ત્યાં એમ ઈ ખોરી પછી પછી એમ જોવીને તઈ તઈ નીકળે.
હમ. હા, તો જો દક્ષુભાઈના બાઇક લાગી મસ્તીની. દક્ષુભાઈ જો કપમાં અમારે સોડા પીવે છે. તો દક્ષુભાઈ જો અમારે ભીંડો લઈને બેસી ગયા છે. આજ બપોરે જમવામાં આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો જો દક્ષુભાઈ લઈ લીધો છે ભીંડો અને હવે જો કાંક રમત રમવાનું ચાલુ કરીશ. હું બનાવો છો દક્ષુ?
ગોળ બનાવું.
હમ.
ખબર પડી જાય.
ખબર પડી જાય આગળ. દક્ષુભાઈ જો કાંક બનાવવાનું ચાલુ કર્યું છે. હું બનાવ્યું?
હજી હજી નથી બનાવ્યું કાંઈ.
નથી બનાવ્યું?
નહીં.
તો આપણે શાક નથી બનાવવું એનું?
બનાવશે જો સમજો,
તને ભાવે છે? અરે વાહ, તો હું બનાવ્યું બધા કોમેન્ટમાં કહેજો, મને તો કાંઈ સમજાણું નહીં.
મને નહીં ખબર પડી ગઈ.
હું ઘર છે.
ઘર છે એ મોટર સ્ટાર્ટ કરવું ને, જો આઈસી મોટર સ્ટાર્ટ કરાય, આઈસી બંધ કરાય, આઈસી મોટર બંધ કરાય, પછી આઈસી પાણી સ્ટાર્ટ કરાય.
હમ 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 અરે વાહ, અરે વાહ. દક્ષુભાઈ ઉઠી ગયા ભાઈ? હે દક્ષુભાઈ જો અમારું ઉઠીને શું ખાધું?
મેગી.
દક્ષુભાઈ જો ઉઠ લીધી શું હવે? દક્ષુભાઈ શું જોવો છો?
માછલી.
માછલી.
હા,
હમ દક્ષુભાઈ જો માછલી જોવે,
માં માછલી ક્યાં ગઈ? આ માછલી
એમાં જ છે જો ને, એમાં જ હોય.
નથી, તરી ગઈ, તરી ગઈ,
હે તરી ગઈ,
વહી ગઈ એમ.
વહી ગઈ. દક્ષુ શું કરશો?
કેવું જવું?
કેમેરાથી જોશો? આકાશમાં જોશો?
હા,
દક્ષુભાઈ કેમેરો લઈને આકાશમાં જોવે છો તો.
તો સત્ય મેરી
હું કાંઈ નથી કેમેરી,
ખોટું બોલમાં
તે કેમેરો લીધો હાથમાં જો, મેં થોડોક ને લીધો.
તમારથી જવું
ના જો હવ
ટમાટર બોલમાં
હાવ
કુ બુડી બુડી સગડું.
કુ. જો આજનો આપણે પ્રોગ્રામ છે પાણીપુરીનો. તો જો દક્ષિણ પપ્પા કેટલી બધી પૂરી લેતા આવ્યા છે અને આ આપણે મસાલો બનાવી નાખ્યો છે અને આ બે જાતના પાણી છે, આ તીખું અને મીઠું. અને આમાં ડુંગળી સુધાર લીધી છે, આમાં સેવ છે. અને હાલો આપણે પૂરી ભરવાનું ચાલુ કરી દઈએ. અને આ બાજુ જો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
જોયું, બહુ મજા આવે ખાવાની.
દક્ષુભાઈને છે ને અમારે પાણીપુરી બહુ જ ભાવે અને મને વતન બહુ જ ભાવે. અને દક્ષિણ પપ્પાને તમને ભાવે?
મને થોડી થોડી ભાવે.
દક્ષિણ પપ્પાને પાણીપુરી બહુ જ ભાવે. તો અમને બધાને છે ને પાણીપુરી બહુ જ ભાવે. તો જો આપણે ભરવાનું ચાલુ કરી દીધી છે.
મમ્મી, પપ્પા તો ધાબે સુઈ ગયા.
હમ સુઈ ગયા તા હે?
ધાબે.
તો જો હમણાં ઘડીક પેલા લાઈટ નહોતી ને તો બાપ દીકરો ધાબા ઉપર ગયા તા, તો એમ પપ્પાની નીંદર આવી ગઈ ધાબે ધાબે ખાતા પેલા. એટલે દક્ષુ એમ કે છે કે પપ્પા ધાબે હુઈ ગયા તા એમ.
તો જો આપણે પૂરી ભરી લીધી છે એટલી.
મમ્મી.
અને હવે આમાં ડુંગળી નાખી દઈ. તો ડીશ ડીશ આપણે તૈયાર થઈ ગઈ છે બનીને મસ્ત.
પપ્પાને મમ્મી, ઓલી રસપતિ દે ને એની આ એમ રસપતિ ખાતા જાય, પછી આમ કરતા હતા.
હા. હે. એવું કર્યું સોજીને. એના પપ્પાએ હું હું કર્યું હોય ને બધું કહી દઈ મને. પપ્પા આમ કરતા હતા આમ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો તમારે બધાને પણ પાણીપુરી ખાવી હોય તો હાલો, અને કોની કોની પાણીપુરી ફેવરિટ છે એ કોમેન્ટમાં લખજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.